સૌથી પહેલા તો તમને બધાને મારા તરફથી નવ વર્ષની શુભકામના અને આ ભગવાનના દયાથી કે કેવી રીતે આપણે વિચારીએ પણ આ કુદરતી આફત છે અને આ કુદરતી આફતમાં સરકાર બહુ ચિંતિત છે અને મને તો આ ભાવનગર વિસ્તાર લાગે અને અહીંયા જે આફત તો આવી એની અંદર હું પોતે બી સમજું પણ સરકાર તરફથી જેટલા પ્રયત્નો થાય હું બહુ આમાં ચિંતિત છું અને તમને બધા મિનિસ્ટરો મારી એક રિક્વેસ્ટ છે કે તમે તમારો જે જે વિસ્તાર લાગે એની અંદર તમે રાઉન્ડ મારો અને જ્યાં જ્યાં આ પ્રયત્નો કરવા પડે એની અંદર આપણે બધા એની અંદર સાત હજાર આપીએ એટલે અમે લોકોએ બધાએ વિચાર કર્યો કે હું બી પોતે ભાવનગરનો એટલે મેં બી આમાં વિચાર કર્યો કે મારે બી બધા ગામડા જોવા જોઈએ અને જ્યાં જ્યાં પ્રયત્ન થશે એની અંદર મારાથી બનતી કોશિશ અને સરકાર તરફથી જે જે પ્રયત્ન થાય અમે ચોક્કસ કરશું અને જેને જેને આમાં કામમાં જે વરસાદ પડ્યો એની અંદર તો હું તો કાંઈ ન કરી શકું પણ સરકાર તરફથી જેટલા બનતા પ્રયત્ન અમે લોકો કશું અને આપણા પ્રમુખ ડીસીભાઈ એમને બી બી કીધું કે તમે બી બનતા પ્રયત્નો કરી અને આમાં બધાને શાંતિથી અને સુખથી બધું કામ થાય એવી અમારા બધા તરફથી પ્રયત્ન છે ખાસ કરીને વાત કરું તો મોવા સુમ અને જેવા ગામડા છે ખેડૂતોને પોતાની મૂડી પર ઊભી ન થાય એટલી ખરાબ હું પોતે સમજું આજે હું પોતે બી મવા જવાનું છું અને કાલે એટલે જે જે પ્રયત્ન થાય અને મવામાં તો બધા સાથે વાત આગેવાનો સાથે બી વાત કરી અને આજે ચાર સાડા ચાર પછી હું પોતે મવા જવાનું છું અને જેટલી જગ્યાએ જઈ અને જેટલું થાય એટલા અમે પ્રયત્ન જો હું પોતે જાફરાબાદ રાજુલા અને ઉનાનું પોતે વતની છું અને માછીમારોનો મને ખૂબ સાથ મળ્યો અને આની અંદર જેટલા પ્રયત્ન થાય એની માટે સરકારશ્રીને અને અમારા મુખ્યમંત્રીશ્રીને મેં દિવસે જ લેટર લખ્યો કે આની અંદર સરકાર તરફથી બધાને પ્રયત્ન થાય અને જેટલાને આની અંદર પોતાનું મૂડી બી રોકી અને જે કામો કર્યા હતા અને એના પ્રયત્ન કરો એવી મારા તરફથી તમને બધાને રિક્વેસ્ટ છે આપણા વિસ્તારમાં બહુ મોટું નુકસાન છે મંડળીઓ ખાસ કરી છે એ માફી કરવાની ખેડૂતો માંગ કરી ખેડૂતો માંગ કરી રહ્યા છે અને સર્વે ચાલુ છે હજી આઠ નવ દિવસ પછી આ સર્વે થયા પછી એની અંદર જેટલા થાય એટલા પ્રયત્ન કરશું